મા આશાપુરાના ભક્તોને આવકાર આપવા માતાના મઢની આજથી તૈયારી ચાલુ. મા આશાપુરા આશો નવરાત્રી તૈયારી ધમધમાટ આજથી શરૂ. માતાના મઢની નવરાત્રી ત્રીજી ઓક્ટોબરના પ્રારંભ થશે. માતાના મઢ જાગીર અધ્યક્ષ રાજા બાવા યોગેન્દ્રસિંહના હસ્તે તારીખ બીજી ઓક્ટોબર બુધવારે રાત્રે નવ કલાકે ઘટના સ્થાપન વિધિ કરવામાં આવશે. પ્રથમ નવરાત્રિથી આઠમ સુધી દર્શનાર્થીઓ માટે દ્વાર ખુલ્લા મૂકવામાં આવશે, સવારના પાંચથી બાર સુધી. નવરાત્રિ ચાર દિવસ અગાઉ પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવાશે તેમ પીએસઆઈ કુલદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું. ઓગણત્રીસ નવથી એસટી વિભાગ દ્વારા માતાના મઢમાં હંગામી ડેપો સ્ટન્ટ થશે, જેમાં એકસો પચાસ બસની સુવિધા અપાશે. આ વર્ષે વધુ સુવિધા, જેમાં મંદિર પરિસર વિશાળ જગ્યા, તમામ પરિસર રોશની ઝળહળતું હશે. સાથે ચાંચર ચોક, રૂપરાઈ તળાવ ખૂબ વિશાળ અને રોશની સાથે ખુલ્લા પવન, બેસવા લાયક જગ્યા. આ તમામ માતાના મઢ જાગીર ટ્રસ્ટ તેમજ યાત્રાધામ પ્રવાસધામના સંયુક્ત ઉપક્રમે થયેલ છે. તેમજ માતાના મઢ મેળા સમિતિ દ્વારા આજે પચીસ નવના રોજ પોલ્ટ વિતરણ કરવામાં આવ્યા છે, જેમાં એ ટીડીઓ દયાપર પરમાર સાહેબ, પીએસઆઈ કુલદીપસિંહ જાડેજા સાહેબ, ભરતભાઈ રાણા સાહેબ તેમજ દયાપર પોલીસ સ્ટાફ, માજી સરપંચ સુરેન્દ્રસિંહ, માજી સરપંચ કાસમભાઈ તેમજ માતાના મઢમાં નાના મોટા ગમે ત્યારે ગમે તેવું કામ પડે તમામ કામ સોલ્યુશન કરી આપે એવા કોઈ માણસ મળે કે ના મળે પોતે કામ કરવા લાગી જાય તલાટી મંત્રી સાહેબ પ્રવીણભાઈ ગઢવી સાહેબ તેમજ કાનજીભાઈ, ગોપાલભાઈ એડવોકેટ, લાલજીભાઈ, રમેશ મહારાજ તેમજ નાના મોટા તમામ અગ્રણી વેપારી મિત્રો હાજર રહી આવેલ તમામ વેપારી મિત્રો તેમજ માતાના મઢ સ્ટોલ ધારકો પ્લોટ વિતરણ કરેલ છે. Report by Adam Notiyar, Kutch Care T V News, માતાના મઢ.